ઓખા નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળા વિભાગ દ્વારા ધોરણ પાંચથી આઠના વર્ગોનું શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસનું વાર્ષિક પરીક્ષા પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના દરેક વિદ્યાર્થીએ ખૂબ જ સારું પરફોર્મન્સ આપી અને સારા ગુણ તથા ગ્રેડ મેળવ્યા હતા. વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે સારું પરિણામ મેળવ્યું તે બદલ શાળા આચાર્ય, શિક્ષક, વાલી, નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર તથા નગરપાલિકાના તમામ હોદ્દેદારોએ શુભેચ્છા પાઠવી હતી અને વિદ્યાર્થીઓની મહેનતને બિરદાવી હતી. સાથે જ વિદ્યાર્થીઓને શાળા દ્વારા કરવામાં આવતી અભ્યાસિક પ્રવૃત્તિ તથા સહ અભ્યાસિક પ્રવૃત્તિ બદલ ઓખા નગરપાલિકા સંચાલિત શાળામાં ભણવાનું તેઓને ગૌરવ છે તેવું જણાવ્યું હતું. શાળાના આચાર્ય તથા તમામ શિક્ષકોએ તેમને સારું પરિણામ મેળવવા તૈયાર કર્યા તે બદલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ ઉપસ્થિત ઓખા નગરપાલિકાના પૂર્વ સેક્રેટરી રમેશચંદ્ર સામાણી દ્વારા પણ શાળાના આચાર્ય તથા શિક્ષકો દ્વારા કરવામાં આવતી મહેનતને બિરદાવવામાં આવી હતી.
નમસ્કાર. ઓખા નગરપાલિકા સંચાલિત પ્રાથમિક વિભાગ ધોરણ પાંચથી આઠનું આજે તારીખ બે પાંચ બે હજાર પચીસના દિવસે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. હું ધોરણ આઠ અના ક્લાસ ટીચર પૂજા દવે, મારી સાથે છે મારા સાથી શિક્ષિકા ધોરણ આઠ બના શિક્ષક શ્રી પારુલબેન. તો અમારા ધોરણમાં પાંચથી અને પાંચથી આઠમાં જે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ રેન્કર્સ આવ્યા છે, ખરેખર સૌથી પહેલાં તો અમારા તેજસ્વી તારલાઓને અમે અભિનંદન આપીએ છીએ કે અમારી તો ફરજ જ છે કે શૈક્ષણિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, દરેક ક્ષેત્રે અમે અમારું પૂરેપૂરું યોગદાન આપીએ જ છીએ અને આપતા જ રહીશું. પણ એક શ્રેષ્ઠ વિદ્યાર્થી તરીકે એ બધું ગ્રહણ કરી અને શાળામાં, સમાજમાં અને ગામમાં ગૌરવ પ્રાપ્ત કરી અને અમારા ઓખા નગરપાલિકા પ્રાથમિક વિભાગના તેજસ્વી તારલાઓએ અમારી શાળાનું ગૌરવ પણ આજે વધાર્યું છે. તો એક શિક્ષિકા તરીકે એમને ખૂબ ખૂબ અભિનંદન. ભવિષ્યમાં પણ અમારા વિદ્યાર્થીઓ અમારી શાળાનું, અમારું નામ રોશન કરે એવી જ અભ્યર્થના સાથે હંમેશા તેઓ પ્રગતિના સોપાનો સર કરતા રહે એવા જ એમને આશીર્વાદ આજના દિવસે અમે આપીએ.
હું ઓખા નગરપાલિકાનો નિવૃત્ત સેક્રેટરી છું. ઓખા નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળા કે જે ખરેખર એનો સ્ટાફ બાળકો માટે એટલી બધી જહેમત ઉઠાવે છે, એનું રિઝલ્ટ આપણે જોઈ શકીએ છીએ. હવે આજે ધોરણ પાંચથી આઠનું વાર્ષિક પરીક્ષાનું રિઝલ્ટ છે. આ રિઝલ્ટમાં જે બાળકો પાસ થયા છે એના વાલીઓ, એ બાળકો તો ખૂબ રાજી થાય છે, પણ વાલીઓ પણ રાજી થાય, ખૂબ ખુશ થયા છે. અને ખુશ થવાનું કારણ એ છે કે આજે આચાર્યથી કરી અને તમામ શિક્ષકો એટલી બધી બાળકો માટે જહેમત ઉઠાવે છે કે ખરેખર પોતાના બાળકોને જે રીતે ભણાવતા હોય, જે રીતે તૈયાર કરતા હોય, ખાલી શિક્ષણ ક્ષેત્ર નહીં, સામાજિક ક્ષેત્ર હોય, શૈક્ષણિક ક્ષેત્ર હોય કે પોતાની શારીરિક બાબતો હોય, તો આ શિક્ષકો ખરેખર ખૂબ અંગત રસ લઈ આ બાળકોને તૈયાર કરે છે. એનું જીવતું જાગતું ઉદાહરણ મારી જ દીકરી છે.
મને એમ હતું કે મારી દીકરી પાંચમા ધોરણથી ભણવામાં શું કરશે આગળ, પણ ખરેખર આ શિક્ષકોએ બધા વિદ્યાર્થીઓ માટે જહેમત ઉઠાવી અને આ બાળકોને ખરેખર સારી ટકાવારી બધા પાસ થયા છે. એ ટકાવારી ખૂબ ચકાસી ચકાસીને મૂકી છે. શિક્ષકોને એમ થયું કે આ આમાં જો એક પણ ટકો વધારે કોઈને આપવો નથી, કારણ કે આ રિઝલ્ટ સચોટ હોવું જોઈએ. અને ખરેખર સચોટ રિઝલ્ટને કારણે આ ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ ખૂબ ખુશ થાય છે, એના વાલીઓ પણ ખૂબ ખુશ થાય છે. અને હજી આવનાર સમયમાં પણ આ શિક્ષકગણ આવી જહેમત ઉઠાવતા રહે એવી અમારી ખાસ હાર્દિક એવું અપીલ છે અને શુભેચ્છા પણ છે. જય ભારત, જય દ્વારકા.
મારું નામ નંદિની રમેશભાઈ શામાણી છે. હું ધોરણ સાત બમાં ભણું છું. આજે આજે હું મારી શાળામાં મારા ધોરણમાં હું પહેલો નંબર લાવી છું. દર મારો પાંચથી સાતમાં દર વખતે પહેલો નંબર આવે છે. આ સફળતાનું આ સફળતા મને મારા શિક્ષકો તથા મારા અમારા આચાર્ય શ્રી તરફથી મળી છે. અમારી ઓખા નગરપાલિકા સંચાલિત હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગમાં અમને શિક્ષકો પ્રોત્સાહન આપે છે અને અમે આ આ રીતે આગળ વધીએ છીએ.
ચાલીસ.
મારું નામ બારોતરિયા ડિમ્પલ વિજયભાઈ છે. હું ધોરણ આઠ બમાં ભણું છું. આજે મારો પ્રથમ નંબર આવ્યો છે આઠમા ધોરણમાં. હું મારા આચાર્યશ્રી, મારા શિક્ષકગણો બધાયનો આભાર માનું છું. મને આવો આવો સરસ નંબર આપ્યો. હું આવી રીતના હું આ બધાયમાં આગળ વધવા માટે તમને બધાયને thank you.